દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ વડાપાઉં. તો વડાપાઉં બનાવવા માટે આપણે બાફેલા બટેટા લઈ લીધા. તો આપણે ચટણી બનાવવા માટે જો લીલા મરચાં, ધાણા ભાજી, માંડવીના બી અને આદુ એ લીલી આપણે ચટણી બનાવવાની છે. અને આપણે ખજૂરને ખાટી આંબલીની ચટણી બનાવવાની છે. એ આપણે ખાટી આંબલી પલાળી અને આવી રીતે આપણે સરસ મજાનું પાણી કરી લીધું અને ખજૂર પલાળેલો છે. ખજૂર ગરમ પાણી પલાળ્યો એટલે પોસો પડે. ત્યાર પછી આપણે મિક્સરમાં આને કરી નાખવાનો છે ઝીણો. ચટણી બનાવવા માટે આપણે તૈયાર કરવાનો છે. તો આપણે ચટણી બનાવવાની તૈયારી કરી લઈએ. તો આપણે ફુદીનો અને ધાણા ભાજી આપણે સરસ રીતે સુધારી લીધા. તો આપણે મિક્સરના જારમાં નાખી દેવાનું છે અને એક આપણે આદુનો કટકો અને મરચાં કટિંગ કરીને નાખવાના છે અને થોડાક માંડવીના બી, સ્વાદ પ્રમાણે મીઠું આપણે થોડુંક નાખી દઈશું અને થોડુંક સંચર પાવડર નાખી દઈશું. તો એટલા આપણે બી નાખી દઈએ માંડવીના. હવેથી આપણી સરસ ચટણી ઘાટી બને. અને અડધું ફાડું આપણે લીંબુ નાખી દઈશું. હવે આપણે મરચાં કટિંગ કરીએ અને આદું સુધારીને નાખી દઈએ. નાનકડો એવો આપણે આદુનો ટુકડો નાખી દઈશું એટલે આપણી ચટણી સરસ મજાની તૈયાર થઈ જાય. આપણે એટલું આદું નાખવાનું છે અને થોડુંક સંચર પાવડર આપણે નાખી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું. થોડુંક આપણે પાણી નાખી અને પીસી લેવાનું છે બધું સરસ રીતે. તો આપણે વડા બનાવવા માટે મસાલો કરી લઈએ. બટેટામાં પહેલાં તો આપણે ઝીણી ઝીણી ધાણા ભાજી મોરી અને નાખી દેવાની છે.
અને હવે આપણે મસાલા નાખવાના છે, તો એક ચમચી જેટલો આપણે ધાણા જીરું મસાલો નાખી દઈશું અને હળદર, આપણે ગરમ મસાલો છે, મીઠું અને ચટણી નાખી દઈશું આપણે. આપણે છે ગરમ બીજો ગરમ મસાલો, મોરસાર મસાલો આવે ને આપણે દાળમાં બધો હાલે એ મસાલો છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. અને હવે બધો મસાલો આપણે મિક્સ કરી. તો આપણો મસાલો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આવી રીતે વડા બનાવવા માટે ગોળ ગોળ આકારમાં આપણે લુવા બનાવી લઈશું. તો આવી રીતે આપણે બધા જ લુવા બનાવી લેવાના છે. તો આપણે બધા લુવા બનાવીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે લોટ બનાવી લેવાનો છે. લોટમાં પણ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને પાણી નાખી અને આપણે સરસ મજાનું બેટર બનાવી લેવાનું છે. તો થોડું થોડું આપણે પાણી નાખતા જઈશું અને આપણું બેટર તૈયાર કરી લઈશું. તો આપણે લોટ પણ તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો. આપણે આવો લોટ રાખ્યો. વડા માટે આપણે આવો જ લોટ રાખવાનો, બહુ આસો અને બહુ જાડો નહીં રાખવાનો. ને આપણે તેલ ગરમ થવા મૂકી દીધું એટલે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. જો તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે વડા તરી લઈએ. ગેસ આપણે હવે મીડિયમ રાખવાનો છે.
હેવ્યું બનવા માંડ્યું.
એ લોટને હેવી. તો આવી રીતે આપણે બધા વડા તરી લઈશું. ધીમા ધીમા તાપે આપણે વડા તરવા દઈશું એટલે સરસ મજાના આપણા વડા તરી જાય.
તો પાઉને આપણે અહીં વચારેથી બે ભાગ કરી લેવાના છે, જો આવી રીતે. અને એમાં એક સાઈડ લીલી ચટણી અને એક સાઈડ લાલ ચટણી લગાવી દેવાની છે સરખીથી, જો આવી રીતે.
તો આવી જ રીતે બધાય બટરમાં લગાવી દેવાની છે. આવી રીતના કટિંગ મારતું જવાનું બે સાઈડ, પછી બે સાઈડ એવી રીતના ચટણી લગાવતી જવાની.
તો આપણે વડા પણ તૈયાર થઈ ગયા છે. જો એટલા તરાઈ ગયા છે અને થોડાક આપણે તરવાના બાકી છે. જો એટલે હવે આપણે તળવાના બાકી છે, એટલે આપણે તરાઈ જાય એટલે તૈયાર થઈ જાય. પછી આપણે પાવમાં ભરવાના છે વડા.
એટલે થઈ જાય વડાપાઉં તૈયાર. અને હવે જાજી ઘડી બોલાશે નહીં, થૂકું વધારે આવે છે.
તો આપણે હવે પાઉંને તારી લેશું. બધાને સરખી રીતે ફ્રાય કરી લેવાના છે.
વધારે બોલ.
તો આ રીતના આપણે પાઉંને તારી લેવાના છે. પછી થોડું થોડું માથે તેલ એડ કરી દેવાનું.
પછી આપણે
ચાચી ઘડી નહીં રાખવાના પાઉં, નકર પછી બળી જશે. અહીં એક ફરી આમ પલટાવી નાખવાના. તો ફાઇનલી આપણા પાઉં વડા તૈયાર થવા માંડ્યા છે આવી રીતના.
આવી રીતના અંદર ભરી દેવાનું વડાને,
એટલે પાઉં વડા કમ્પ્લીટ થશે.
આ વડો છે ને એને આમ જરાક દબાવી દેવાનો, એનાથી મસાલો તો ઇન્ટેલિજન્ટ.
બસ આવી જ રીતના બધાય વડાને પચકાવીને બટર વચારે રાખી દેવાના, એટલે આપણા પાઉં વડા તૈયાર.
વડાપાઉં.
તો કેવા બન્યા છે વડાપાઉં?
તો ચાલો મિત્રો, સરસ મજાના આપણા વડાપાવ બનીને તૈયાર થઈ ગયા છે.
તો ચાલો બધા જમવા. ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. હવે જાજુ રહેવાતું નથી, રાંધી લીધું, ભૂખ લાગી ગઈ, હવે મોંમાં પાણી આવે.
ચાલો તો આપણે પણ ભૂખ લાગી છે. આમાંથી નકર જા બધાય મંડાણા હવ હવની મોખી.
મસ્ત બનાવવા.
હા, બિચારી બટકું જાજુ ભરી ગઈ, બોલાતું નથી. જ્યાં ટેસ્ટિંગ કર્યા વાળું જીવ છે, આ બસ ખાવાનું જ કામ કરે છે. તો ચાલો હવે મને પણ મોંમાં પાણી આવે છે એટલે જાજી ઘડી હું પણ વાત નહીં કરું. તો જય દ્વારકાધીશ, જય માતાજી. તો ફરી મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને રામ રામ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આવજો.